રાજકોટનું ધોરાજી, જ્યાં જુનાગઢ રોડ ઉપર ઓવરબ્રિજની કામગીરીને લઈ ડાયવર્ઝન રોડ ખખડધજ હાલતમાં છે. જામનગર, જુનાગઢ અને સોમનાથ જવા માટે જમનાવડ ગામ પાસેથી ડાયવર્ઝન અપાયું છે, જ્યારે જમનાવડ રોડ અને કેનાલ રોડ પરથી જુનાગઢ જવા પણ ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ત્યારે કેનાલ રોડથી જુનાગઢ રોડ જવા 3 કિલોમીટરનું ડાયવર્ઝન રોડ બિસ્માર હાલતમાં છે. અનેક ઠેકાણે મસમોટા ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. નાના વાહન ચલાવનારને તો અકસ્માતનો ભય સતત રહે છે. તો આ તરફ જુનાગઢ રોડ પર મોટાભાગના પ્લાસ્ટિકના કારખાના આવેલા છે, ત્યારે ડાયવર્ઝનના કારણે મોટા વાહનો કારખાના સુધી પહોંચી શકતા નથી, જેને લઈ પ્લાસ્ટિક ઉદ્યોગના વેપારીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે દુકાનદારો, વેપારીઓ અને વાહન ચાલકોએ માંગ કરી છે, કોન્ટ્રાક્ટરે યોગ્ય ડાયવર્ઝન આપતા આ સમસ્યા સર્જાઈ છે. પ્લાસ્ટિક ઉદ્યોગ એસોસિએશનના પ્રમુખે ચીમકી ઉચ્ચારી કે રેલવે ફાટક પાસેથી જો યોગ્ય ડાયવર્ઝન નહીં આપવામાં આવે તો આંદોલન કરવામાં આવશે.
જે કોઈ સર્વિસ રોડ અને અમારી ઇન્ડસ્ટ્રીને કાચા માલ અને પાકા માલની જે અવરજવર માટેની જે વ્યવસ્થા કરવી જોઈએ એ ખરેખર કોન્ટ્રાક્ટરે કાંઈ કરેલી નથી. અને સરકારશ્રીએ જાહેરનામું જે બહાર પાડ્યું છે એ બહુ દૂર દૂરનું છે, નાની પરબડીના ગામથી છે, ઓલી બાજુ માખિયાળા મજેવડીના ગામોથી જાહેરનામું બહાર પાડી અને જે ખરેખર રેલવેના ઓવરબ્રિજની બાજુમાંથી સર્વિસ રોડ અને ફોર વ્હીલ નીકળે અને નાના વાહનો નીકળે આવી એક વ્યવસ્થા કરવી જોઈએ. અમને અત્યારે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝના કોઈ કાચા માલ આવતા નથી અને અમારે ફિનિશ પ્રોડક્ટ અમારી કોઈ ટ્રાન્સપોર્ટની અંદર જાતી નથી. અમને અતિશય પારાવાર મુશ્કેલીઓ છે.
જમનાવડ રોડથી જુનાગઢ રોડને જોડતો જે કેનાલનો રસ્તો છે એ ડામરનું કામ મંજૂર કરી દેવામાં આવ્યું છે. 5 કે 7 દિવસની અંદર એનું ખાતમુહૂર્ત કરી અને કામ પણ શરૂ થવાનું છે. આ રોડનું કામ પણ તાત્કાલિક થાય, જેને કારણે પ્લાસ્ટિક ઉદ્યોગ અને જુનાગઢ રોડ ઉપર, કારણ કે ધોરાજીમાં જે દર્દીઓ છે એ પણ જુનાગઢ હોસ્પિટલમાં જતા હોય છે, એટલે એને ઓછી તકલીફનો સામનો કરવો પડે એના માટે તાત્કાલિક ધોરણે સરકારે પ્રયત્ન કરવા જોઈએ.
મારું નામ નાસિર નુરમહમદ વડગામા છે. કાયમ અમે અહીંયા ફાટકેથી આવક જાવક જે જુનાગઢ ધોરાજી પાટે અમે ચાલી છીએ, પણ અમને જે ડાયવર્ઝન આપ્યું છે અહીંયા એટલો બધો રસ્તો ખરાબ ને ખાડા ખબડાવાળો છે કે અમને પલટી ખાઈ જવાની ભય લાગે છે, બીક લાગે છે. એટલે કાયદેસરનું અમને ડાયવર્ઝન આપે એવી અમારી માંગ છે.